હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે સવારના 10 એન્ડ અમારે અહીંયા બહુ જ મસ્ત વરસાદ આવી રહ્યો છે. જો તમને બતાવું કેવો વરસાદ આવી રહ્યો છે. ગાઈઝ, જો કેટલો મસ્ત વરસાદ આવી રહ્યો છે અહીંયા. જો અમારા ઘરમાં પણ મસ્ત કપડાં સુકાઈ રહ્યા છે. અત્યારે બધાના ઘરમાં આમ જ કપડાં સુકાતા હશે, કેમ કે અત્યારે વરસાદની સિઝન ચાલે છે, તો ઓબ્વિયસલી બહાર તો કપડાં સુકવાય નહીં.
તો ગાઈઝ, મસ્ત જમી લીધા અને જમીને ફ્રી થઈને અમે ગયા મંદિરે, કેમ કે મમ્મીએ શ્રીનુ માટે, એમના ભાણીબા માટે માનતા રાખી હતી, તો અમે મંદિરે એ માનતા પૂરી કરવા માટે ગયા.
જય જય શ્રી. શ્રીનુ, શ્રીનુ, મમ્મા બોલે.
તો ગાઈઝ, ઘરે આવી ફ્રી થઈને અમે શ્રીનુના 11th month complete થયા તો એનું ફોટોશૂટ કર્યું હતું. જો એના કેટલા મસ્ત ક્યુટ ક્યુટ પીક આવ્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હોપ સો તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. એન્ડ અત્યારે વાગવામાં આવ્યા છે 10:30 એન્ડ અમે હવે મમ્મીના ઘરેથી પાછા Surat આવી ગયા છીએ. તો મમ્મીના ઘરે ઘણું રોકાઈ લીધા, મસ્ત આરામ કરી લીધો, ફરી લીધા એન્ડ હવે પાછા Surat આવી ગયા છીએ. તો હવે તમને Suratના વ્લોગ જોવા મળશે. એન્ડ અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, મસ્ત નાસ્તો કરી લીધો છે, કામ કરીને પણ ફ્રી થઈ ગયા છે. એન્ડ અત્યારે જવાનું છે શ્રીનુને વેક્સિન અપાવવા. શ્રીનુને નવમા મહિનાની વેક્સિન જે બાકી છે એ અપાવવા જવાની છે. એકચ્યુઅલી શ્રીનુને અત્યારે તો 11th month complete થઈ ગયા છે, બટ એની તબિયત થોડી ખરાબ હતી એટલે નવમા મહિનાની વેક્સિન બાકી છે, જે અત્યારે અપાવવા જવાની છે. તો આપણે અત્યારે જઈએ છીએ વેક્સિન અપાવવા એન્ડ મળીએ પછી તમને. તો ગાઈઝ, આપણે Surat આવી ગયા છે. હવે આપણે મળીએ મમ્મીને, જોઈએ અમે આવી ગયા છે Surat પાછા તો મમ્મીને કેવું લાગે છે આપણે પૂછીએ એમને. કેમ છે મમ્મી?
સારું છે. મારે શ્રીનુ બેન આવી ગયા છે મામાના ઘરેથી. અમને હવે આનંદ છે. નાનીમાં બિચારા નિમાણા થઈ ગયા છે.
નાની માં નિમાણા થઈ ગયા.
હા, 20-25 દી રોકાણા છે, એને ગમતું નહીં હોય.
નહીં હોય, હા. અમે નહોતા તો કેવું લાગતું તમને?
અમને નહોતું ગમતું.
નહોતું ગમતું નહીં, હા.
દિવસ નહોતો જાતો કે
હે ને, હા.
હવે આનંદ આવે છે શ્રીનુ મળીએ.
શ્રીનુ.
તો ગાઈઝ, શ્રીનુને વેક્સિન અપાવીને અમે ગયા હતા અમારા સોસાયટીમાં મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે ગયા હતા. તો જો શ્રીનુ કેવી રમે છે અને કેટલા મસ્ત દર્શન કર્યા હતા.
નમઃ શિવાય બોલો, નમઃ શિવાય.
શ્રીનું, તે જે જે કર્યું એ શ્રીનું જે જે ઓમ નમઃ શિવાય.
જે જે હા કે જે જે
ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. And અત્યારે વાગવામાં આવ્યા છે સવારના 7:30 એન્ડ અત્યારે મસ્ત મજાની મોર્નિંગ છે. સરસ એવું મસ્ત વાતાવરણ છે મોર્નિંગનું. એન્ડ મસ્ત રેડી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. એન્ડ હવે કરીશું દિયાબત્તી એન્ડ મસ્ત નાસ્તો બનાવીશું. એન્ડ પછી આપણે મળીશું મમ્મીને અને શ્રીનુને. ત્યાં સુધીમાં શ્રીનુ પણ ઉઠી જાય, પછી મળીએ આપણે.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। घालीन लोटांगण वंदीन चरण, डोळ्यांनी पाहिन रूप तुझे, प्रेमे आलिंगिन आनंदे पूजिन भावे ओवाळीन।
ચલો મમ્મી, બધાને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ બધાયને.
શ્રીનુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી Krishna કહી દે બધાને હવ ને જય શ્રી કૃષ્ણ.
Good morning.
મેં મંદિરે ગયા તા તે આવ્યા છીએ.
આવી ગયા મંદિરેથી એમ? હા,
હા, શિવના મંદિરે દર્શન કરવા જઈએ રોજ.
અચ્છા, હા,
જલનો લોટો ચડાવીએ.
બરાબર. પછી નાસ્તો કરી લીધા?
નાસ્તો કરી લીધો છે.
શું નાસ્તો કર્યા?
નાસ્તામાં ભાખરી, ચા ને અથાણું.
અચ્છા, એવું છે. હવે શું કરવાનું છે?
હવે હરીફભાઈ ડાળ લઈ આવી તે વાવવાની છે.
એવું છે.
હા.
ઓકે, તો ચલો તમે વ્યુઅર્સને વાડી બતાવો તમારી, તમે શું ઉગાડ્યું છે એ બધું, બરાબર?
હાલો વાડી બતાવી છે.
હા, આ સરગવો છે એમ.
હા, સરીંગો છે. જો અહીંયા અમારે સરસ મજાના પોપિયા છે.
જો ગાઈઝ, આ મમ્મીએ ઉગાડ્યા હતા અને કેવા સરસ પપૈયા આવ્યા છે.
હા હા,
પપૈયાનું ઝાડ છે આ, એના પાન કેટલા સરસ છે.
આ મરચી છે, ઝીણા ઝીણા મરચાં આવ્યા છે જો.
જો આમાં ઝીણી ઝીણી મરચી છે, મસ્ત મરચી આવી છે.
હા, પછી આ ફૂલ ઝાડ વાવ્યું છે,
આ કયું છે ઝાડ?
સાસુ.
જાસૂદ છે. જો ગાઈઝ, આ જાસૂદ છે, મસ્ત મજાના આમાં ફૂલ આવે છે.
હા, પછી અહીંયા આંબો વાવ્યો છે.
જો અહીંયા આંબો આવેલો છે મસ્ત. બીજું શું ઉગાડ્યું છે મમ્મી તમે? જો ગાઈઝ, મમ્મી અહીંયા કેટલું બધું ઉગાડ્યું છે.
પછી અહીંયા કંટોલી,
શું છે ત્યાં?
આવડે આ કંટોલા થાય ને, કંટોલા આવડા.
જો આ કંટોલા છે ગાઈઝ.
પછી આ ભીંડોના દસ ઝાડવા છે, ફૂલડા સોના
જો આ શો માટેના ફૂલ આવે ને એ છે બધા. પછી અહીંયા ભીંડો છે.
ફૂલ આવશે પછી બતાવીશું પછી પાછા.
હા, મસ્ત મજાના ફૂલ આવશે ત્યારે હું તમને બતાવીશ કે આ ફૂલ આવ્યા છે. તો જો ગાઈઝ, અહીંયા બધું મસ્ત મમ્મીએ ઉગાડ્યું છે.
ફૂલવાડી બનાવી છે.
અમારા ઘરની બાજુમાં પ્લેસ છે થોડી, ત્યાં બધું મમ્મી ઉગાડે છે. તો જો કેવા સરસ બધું આવે છે.
ઓલી કોયલ વેલ છે,
જો અહીંયા છે કોયલવેલ છે.
એ કોયલ વેલનું ઝાડ,
પછી આ મસ્ત એલોવેરા ઉગેલું છે.
એ કુંવર પાઠું
હા, મસ્ત એલોવેરા છે.
એલોવેરા કહેવાય ને.
હા, એલોવેરા છે. પછી જો આમાં રીંગણ આવેલું છે.
પછી રીંગણું રીંગણું દેખાય.
જો ગાઈસ, મસ્ત રીંગણ આવેલું છે, જે બધું ઓર્ગેનિક, મતલબ કોઈ પણ દવા વગર.
દવા વગરનું ઉગાડ.
એના શાકભાજી પણ બહુ સરસ મીઠું લાગે ગાઈસ જમવામાં પણ. શું મમ્મી, હવે શું ઉગાડવાનું છે ચોમાસામાં?
હવે તો કઈ છે નહીં, પણ એમ કઈ કારેલાના ને એમ કંઈક બી નાખીશું.
અચ્છા, એવું છે,
તુરિયાના ને એના તો નાખ્યા છે, વાલ નાખ્યા સોરી.
બરાબર. હા, ચોરી ને વાલ ને એવું છે,
હરીંગભાઈ ડાળ લઈ આવે તો એને વાવીશું. પછી મોટો થાય શીંગું ખાવું કાશે.
બરાબર. હા હા, પછી સિંગો ખાઈશું મસ્ત સિંગો.
ચીનું બહુ ભાવે શીંગું.
હા, જો ગાઈઝ, આ મસ્ત નાગરવેલ છે. જો કેટલા સરસ મોટા પાન છે આના, ને આ ઉગાડવાની છે નહીં મમ્મી?
હા, ઉગાડવાનું છે.
હા, સરસ. આ વાવી દ્યો. નાગરવેલ બહુ સારી નહીં?
આસમાન.
હા, આનો મુખવાસ થાય, પછી આપણે પૂજામાં કામ આવે.
હા,
નાગરવેલનો બહુ યુઝ છે.
મોટા મોટા પાન.
પાન મસ્ત છે, મોટા મોટા. 10:30 થઈ ગયા છે એન્ડ મસ્ત જમી કરીને ફ્રી થઈ ગયા છે. તો મારા વ્લોગનો હું અહીંયા એન્ડ કરું છું. મળીશું કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતા.